એક તરફ ગાંધીનગરમાં ચેલેન્જની રાજનીતિ, નાટકોની રાજનીતિ અને ગંદી રાજનીતિ ચાલી રહી છે. મોરબીથી કાંતિલાલ અમૃતિયા છે ધારાસભ્ય પદેથી રાજીનામું આપવા માટે પહોંચ્યા. 100 ગાડીઓના કાફલા સાથે ગાંધીનગર પહોંચ્યા અને હવે જોઈ રહ્યા છે ગોપાલભાઈ ઇટાલિયાની રાહ. ગોપાલ ઇટાલિયા આવે એટલે તરત જ રાજીનામું આપી દઈએ, એ પણ આપે અને અમે પણ આપીએ અને પછી જીતીએ, કરીને બતાવે કાનાભાઈ. આવું એ પોસ્ટરો સાથે, સમર્થકો સાથે એ આખો કાફલો લઈને પહોંચ્યા છે. ગોપાલભાઈ ઇટાલિયાનો ફોન સ્વિચ ઓફ આવી રહ્યો છે. સુદાન ગઢવી સાથે અમે વાત કરી, એમણે પણ કહ્યું કે રાજીનામું આપવાની વાત જ આવતી નથી. અહીંયા વિકાસની વાત અને કામની વાત હતી, ભારતીય જનતા પાર્ટીને હટાવવાની વાત હતી, વિસાવદરવાળી એટલે ભાજપને હટાવવાની વાત હતી, ભાજપને હરાવવાની વાત હતી આવનારી ચૂંટણીની અંદર. આજે આખો ગાંધીનગરમાં ડ્રામા ચાલી રહ્યો છે. મોરબીથી કાંતિભાઈ ગાંધીનગર પહોંચ્યા, પણ લલિત કગથરા છે એ મોરબીમાં પહોંચ્યા. મોરબીમાં પહોંચ્યા, સમર્થકો સાથે એ પણ પહોંચ્યા અને રોડ રસ્તા અને બાકીની જે વિકાસના કાર્યો છે એને લઈને એમણે વિરોધ નોંધાવ્યો. વિરોધ નોંધાવ્યો એટલે પોલીસની સાથે એમની બબાલ થઈ અને પછી આવેદનપત્ર આપવા માટે પણ પહોંચ્યા. લલિત કગથરાએ ખેલ પાડ્યો હોય એવું કહેવાઈ રહ્યું છે. મોરબીમાં વિકાસના કામોને લઈને હવે કોંગ્રેસ છે એ જાગ્યું છે. આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી વચ્ચેની જે આખી બબાલ ચાલી રહી છે એ બબાલની અંદર હવે લલિત કગથરા છે એ જાણે પોતાનો મેળ પાડી રહ્યા હોય એ રીતે મોરબીમાં પહોંચ્યા છે. જોઈએ ત્યાંથી આવેલા દ્રશ્યોને, સાંભળીએ પ્રતિક્રિયાઓ.
કર્યું છે, શા માટે થઈને વિરોધ પ્રદર્શન કર્યું? અહીંયા કઈ રીતનો તમને રોકવામાં આવ્યા?
જો તમે મોરબીવાળાના તમામ મીડિયાઓને કાયમ ખબર છે કે મોરબીની પ્રજા સ્વયંભૂ રીતે જ્યારે બહાર નીકળીને રોડ રસ્તા ગટર વ્યવસ્થાની પ્રશ્નો માટે થઈને ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓને રજૂઆત કરે છે, તેમ છતાંય આજ તારીખ સુધી રોડ રસ્તાનું કોઈ સોલ્યુશન આવ્યું નથી. અત્યારે મોરબી નરકમાં ફેરવાઈ ગયું છે. તમે વીસીપરામાં જાઓ, તમે લાતી પ્લોટમાં જાઓ, તમે રવાપર રોડ ઉપર જાઓ, કોઈ પણ જગ્યાએ હાલી શકાય એવી પરિસ્થિતિ નથી. આ સરકાર જે વિકાસની વાતો કરે છે એ વિકાસ ગાંડો થયો એ તમને મોરબીમાં દેખાશે. અને એ દરમિયાન એ સમયમાં અહીંના ધારાસભ્ય માત્ર ચેલેન્જો મારવામાં પડ્યા છે. અહીંયા પ્રજા એ જે ગયા હોય એમાં મારે લેના દેના કાંઈ છે નહીં, એ તમને ખબર છે ને મને ખબર છે, કોઈ દી રાજીનામું દેવા નથી. પણ આ પ્રજાના પ્રશ્નોની ચેલેન્જ જે પ્રજાના પ્રશ્નો નડે છે, જે રોડ રસ્તા પ્રાથમિક જરૂરિયાત છે, જે રીતે મોરબીમાં આડેધડ વિકાસ થયો છે, વાટકા વ્યવહાર થઈ શકે એવી રીતે બિલ્ડિંગો બની છે, જે રીતે ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓની કુદરતી રહેણોની હોકળા ઉપર બિલ્ડિંગ બનાવી દીધા છે. આજે પણ રવાપર રોડ ઉપર તમે જુઓ છો, પરેશ પટેલનું જે બિલ્ડિંગ ચાલે છે,
અત્યારે તમે વિરોધ કરવા માટે થઈને આવ્યા, તમને કેવી રીતે રોકવામાં આવ્યા?
હા,
પોલીસનો બિહેવિયર કેવો તમે?
ઘર્ષણ ઘર્ષણ થયું, ઘર્ષણ
એ તમે જુઓ છો, પોલીસ ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરવાનો બાકી છે. ભારતીય જનતા પાર્ટીના પદાધિકારી બનીને, એના કાર્યકર બનીને જે અમારી સામે અત્યારે વર્તન કરી રહ્યો છે, એ ખરેખર અમને આવી અપેક્ષા નહોતી.
હજી શું કરશો જો અધિકારી ન આવે તો?
ઘર્ષણ થયું તું કઈ? હે લલિત કાકા,
હવે શું કરશું એ તો આવતા દિવસોમાં ખબર પડે ને આના પછી પોલીસ શું કરશે એ પોલીસને પૂછો. અમારો વાહો તૈયાર છે, અમને લઈ જાઓ એટલે લઈ જાય.
આ પ્રજા રાજીનામું માગે કે નહીં?
એ પ્રજાએ જાણવાનું, તારણ મારા કહેવાથી નહીં માગે.
ચોક્કસ.
એક વોર્ડથી 13 વોર્ડના જ્યારે નાગરિકોના પ્રશ્ન લઈને જઈ રહી છે ત્યારે આ મોરબીનું પ્રશાસન છે એ અમારી જોડે આતંકવાદીઓ અમે છીએ એવી રીતનું અમારી સાથે વર્તન કરી રહ્યું છે. અને આ પોલીસ, મોરબી જિલ્લાની પોલીસ, તમે અહીંયા કણે નગર દરવાજાના ચોકમાં બે બોટલ તમે કયો એવી દારૂ જોતી હોય તો એ અહીંયા કણે દારૂ અહીંયા કણે મળી જાય છે. મોરબીના આજુબાજુના વિસ્તારમાં દેશી દારૂ લાખો લીટર વેચાય છે. અને અમે જ્યારે નાગરિકોના પ્રશ્નને લઈ અને કમિશનરને મળવા જાય છીએ ત્યારે આ પોલીસ અમારી સાથે અમે આતંકવાદી છે એવો અમારી સાથે વ્યવહાર કરે છે.
તો જે નોટિસ તમે બિલ્ડરોને આપી છે એ તમામ બિલ્ડિંગો તોડી પાડવામાં આવે અને મોરબીની અંદર જે રખડતા પશુઓનો જે ત્રાસ છે એને તાત્કાલિકના ધોરણે નિવારણ કરવામાં આવે. તમામ રસ્તાઓની હાલત ખરાબ છે. જે જગ્યાએ ડામર રોડનું રિફર્સિંગનું કામ આપના દ્વારા જે જગ્યાએ કરવામાં આવ્યું છે, આપણે અત્યારે જઈએ બધા, બધો જ ડામર ઉખડી ગયો છે. એમાં સૌથી મોટો ભ્રષ્ટાચાર થયો.
મેઇન કારણ એ છે કે મોરબીના ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓએ તમામ જગ્યાએ કોઈ પણ જાતના નિયમો વગર આડેધડ બાંધકામ કર્યું છે. બધા મીડિયાની સામે કહું છું કે અમને ક્યાંક ને ક્યાંક એવું દેખાય છે કે તમે ભારતીય જનતા પાર્ટીના આકાઓના વશમાં નથી, તમે સ્વયં તમારી રીતે નિર્ણય લ્યો છો. એટલે
અમે નથી. ઠીક, આપણે પછી વિસ્તૃત ચર્ચા
ના ના, આપ કયો ને, મને જવાબ આપો ને સાહેબ.
વિસ્તૃત ચર્ચા કરીએ.
ના, હું એની જ ચર્ચા કરવા માંગુ છું કે આપણે કલેક્ટર ઓફિસમાં મિટિંગ બોલાવી હતી, આપ હતા એમાં તમામ ભારતીય જનતા પાર્ટી ઝૂંપડા કે મકાન તોડે આપણે માટિયા નથી સાહેબ. જે ચમરબંધીઓ છે ને એના પેલા એના જે ગેરકાયદેસર બાંધકામ છે, એનું જે ગેરકાયદેસર શોપિંગ સેન્ટરો છે, એના જે ગેરકાયદેસર બિલ કામગીરી થઈ જાય.
કે છે ભાઈ, સમય.
સાહેબ, આ એક મોરબી શહેર
હા, એમને ફોટા. ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓને શું કામ બોલાવ્યા હતા?
કાર્યકર્તા હોય.
એના કાર્યકર્તાને કલેક્ટર ઓફિસમાં હું તંત્ર ભારતીય જનતા પાર્ટી માટે કામ કરે છે? તો અમે વિરોધ પક્ષમાં ચૂંટાયેલા છીએ, અમને લોકોને શું કામ ન બોલાવવામાં આવ્યા? અમે એક પ્રજાના પ્રતિનિધિ છે. તંત્રમાં ભારતીય જનતા પાર્ટી માટે વ્યવસ્થા કરી દેવામાં આવે. આવતી ચૂંટણીને ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓને શું કામ બોલાવ્યા હતા?
કાર્યકર્તા હોય.
એના કાર્યકર્તાને કલેક્ટર ઓફિસમાં હું તંત્ર ભારતીય જનતા પાર્ટી માટે કામ કરે છે? તો અમે વિરોધ પક્ષમાં ચૂંટાયેલા છીએ, અમને લોકોને શું કામ ન બોલાવવામાં આવ્યા? અમે એક પ્રજાના પ્રતિનિધિ છે. તંત્રમાં ભારતીય જનતા પાર્ટી માટે વ્યવસ્થા કરી દેવામાં આવે. આવતી ચૂંટણીને ધ્યાન.
કેમેરા બહાર કાઢ લીયા જાય.
ધ્યાન નથી હો,
નહીતર એવી રીતનું હાલે.
તો પછી હે ને બે ચાર વીડિયો મારી વાળા ને એ ઊભા છે, થોડી ઘણી ગાડી જાય ભૂલ છે.
એટલે જ તમે રોશની વાય તો કરવા જોઈએ ને.
હે?
ચાર પાંચ વીડિયો નાખો એટલે લખાય.